નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સુરતના લસકાણા વિસ્તારમાં ખૂન થયું. એક સ્થળે માથું, બીજા સ્થળેથી ધડ મળ્યું છે. પોલીસ તપાસ ચાલે છે. સુરત શહેરના લસકાણા વિસ્તારમાં આવેલા વિપુલનગરમાં એક યુવકનું કપાયેલું માથું મળ્યું છે. ઘટનાની જાણ થતાં લસકાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. માથું મળ્યું ત્યાંથી થોડે દૂર આવેલી રૂમમાંથી ધડ પણ મળ્યું છે. હત્યા કરી લાશને ફેંકી દેવામાં આવી હોવાની શંકા હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા મૃતકની ઓળખ પરેડ શરૂ કરાઈ છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આ મામલે ડીસીપી આલોક કુમારે જણાવ્યું કે મૃતકની હજુ સુધી ઓળખ થઈ નથી. વિસ્તારમાં રહેતા લોકોને બોલાવી મૃતકની ઓળખ પરેડની પ્રક્રિયા ચાલી રહી છે. રૂમ ઘણા સમયથી ખાલી હતો. રૂમની અંદરથી શરીરનો એક ભાગ મળી આવ્યો છે, જ્યારે માથું લગભગ 200 મીટર દૂરથી મળી આવ્યું હતું. હાલમાં આ મામલે ક્રાઇમ બ્રાન્ચ અને લસકાણા પોલીસ દ્વારા સઘન તપાસ કરવામાં આવી રહી છે. જ્યાં આ ઘટના બની તેની નજીક જ ડાયમંડ ઇન્ડસ્ટ્રી પાર્ક આવેલો છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ 13 તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 11 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.